કચ્છમાં આવેલા ભચાઉ પોલીસ સ્ટેશન ખાતે સરપંચ પરીસંવાદ કાર્યક્રમ યોજાયો, જેમાં ભચાઉ તાલુકાના સરપંચ તેમજ સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. પરિસંવાદ કાર્યક્રમમાં પૂર્વ કચ્છ જિલ્લા એસપી સાગર બાગમારે લોકોના પ્રશ્નોના જવાબ આપ્યા હતા અને પૂર્વ જિલ્લામાં દરેક ગામોમાં સીસીટીવી કેમેરા લગાવવામાં સરપંચોને આગ્રહ રાખ્યો હતો, તેમજ લોકોને વાહન ચલાવવા બાબતે તકેદારી રાખવા જેવા વિવિધ મુદ્દે જાણકારી આપી હતી. કાર્યક્રમમાં ભચાઉ શહેર તેમજ આસપાસના ગામના સરપંચો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
ભચાઉ પોલીસ સ્ટેશન ખાતે સરપંચ પરીસંવાદ કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. આ જે કાર્યક્રમ છે એ રાજ્ય સ્તરે જે માનનીય ડીજી સાહેબ દ્વારા જે સૂચનો આપવામાં આવ્યા છે એના અનુસંધાને પોલીસ સ્ટેશન વિસ્તારના જેટલા પણ ગામડાઓ છે એ ગામડાઓના સરપંચ, ઉપસરપંચશ્રીઓ સાથે બધા સાથે મળીને અહીંયા આજે ભચાઉ પોલીસ સ્ટેશન ખાતે આ એક સંવાદનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો, જેમાં ખાસ કરીને જેટલા પણ ગામડાઓના સરપંચ હતા એ લોકોના જે પણ સૂચનો હતા એ પણ ધ્યાને લેવામાં આવ્યા છે. અને એની સાથે સાથે પોલીસ દ્વારા પણ અમુક અમુક વિષયો બાબતમાં બધાએ લોકોને ખાસ અપીલ અને સૂચનો પણ કરવામાં આવ્યા છે, જેમાં ટ્રાફિકના લગતા હોય, લોકો વધારેમાં વધારે ટ્રાફિકના નિયમોનું પાલન કરે, ડ્રગ્સ, સાયબર ક્રાઇમ બાબતમાં પણ, અને ખાસ કરીને બધાએ ગામડાઓમાં મેક્સિમમ જગ્યાએ સીસીટીવી કેમેરા લાગે જેનાથી સુરક્ષામાં પણ વધારો થાય અને ગામડા લેવલે જે કોઈ નાની મોટી વસ્તુઓ મોનિટરિંગ કરવાની રહેતી હોય એ પણ સારી રીતે મોનિટર થાય. અને એની સાથે સાથે બધા લોકોને ખાસ તાકીદ પણ કરવામાં આવી છે અને અપીલ પણ કરવામાં આવી છે કે ક્યારે પણ કોઈ પણ બાબતમાં કોઈ પણ વસ્તુ અગર પોલીસને ધ્યાને રાખવાની થતી હોય તો જે ઓવરઓલ પોલીસ સ્ટેશન લેવલે જે સરપંચોનું પણ ગ્રુપ બનાવવામાં આવેલું છે એમાં પણ તાત્કાલિક ધ્યાને નાખી શકે. અને કોઈ પણ નાની મોટી વસ્તુ હોય તો લોકલ જે બીટ જમાદાર હોય અથવા તો થાણાધિકારી હોય એમને સાથે પણ વાતચીત કરીને એ બાબતનું ઝડપથી નિરાકરણ આવે એ બાબતની પણ સૂચનો કરવામાં આવ્યા છે.
ખાસ સાહેબ, સીસીટીવી કેમેરા ઓલ ઓવર ક્યાં બંધ પડ્યા હોય ને સતત ક્યારે પણ રિપેરિંગ નથી થતો, આના બાબતે પોલીસ વધારે.
જેમ આજે સૂચન આપવામાં આવ્યા છે કે અગર આવી કોઈ મેન્ટેનન્સના અભાવે કોઈ વસ્તુઓ વચ્ચે અટકતી હોય એ પણ ઝડપથી એમનું નિરાકરણ થાય અને જે પણ લગાવવામાં આવે એનું પ્રોપર મેન્ટેનન્સ થાય એ પણ બધાએ લોકોને આ ખાસ સૂચન કરવામાં આવ્યા છે.
Deepak Ahir, Divyang News, Bhachau, Kutch.